બે હગા ભાઈ છે એટલે ઘણા અહીંયા પૂછે સાગરભાઈ એટલે સાગરભાઈ છે મોટેરો બોલાવી ને નેરા મજે હો વિના મારા વાડીના બડ દે રે વાડીના બડ દે રે વાડીના બો એ વીરા મરો હાથ હણી હણી આવજે ભાઈ હા ભાઈ હા ઈ મેગે મંડાળ માંડ્યા ઈ ઓતર દખણની માલિકોર જા વિજડિયું થાય થાય ગિરા થાય એ ઓર ઉડુર વાવડીનો સમય વાડીની માલિકોર મને મારો ભાઈ યાદ કરતો હોય દોડી હટ વાડીએ જાવું છે ત્યારે હટ વીરા હટે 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 હી એ

વાલા આતો વાટ અગ્રતો એ પારતો

પણ આ તો અમારો મોજીરો માણસ છે ભાઈ ભરતભાઈ એટલે અમે ઘણા ટાઈમ થી એમને છે બહુ સરસ માણસ અને બહુ ભોળિયો માણસ એટલે ખાસ ભાઈબંધી માટે ગાવ હોય

do તારા ભાઈ ને કટાણે હું યાદ કર્યો હા ભાઈ કટાણે બોલાવવાનું કારણ એટલું છે

તારો ભાઈ હમણાં આખો નાખો વાંઢે નીકળી ગયો તો ભાઈ કામ કરવા વિયોગ ઘડીમાં વાંઢે વયો ગયો તો કિમણો હા ભાઈ તારો ભાઈ ગયો હમણાં

નાના એવા ફ્લેટ માં રેવા જાય ગામડાની માલિકો જ્યાં આમાં એસી કુલર ને પંખાની હવા લેવા જાય હવાયુ લેવા જાય એ બધી ટાઢી હવાયુ હા આપણું ગામડું ગામડું કે આપડા મલક ના માયાડું માનવી હારા ભાઈ આપડા મલક ના માયાડું માનવી હારા એ વિરા આપણા મલક માં અહીંયા મેલ પાણી હારા હારા વિરા જ્યાં માલ ઢોર ને રખડો હારો હા દુજાણા પાણીમાં હરડાટી ભલા માહ માં પીડો રેહ વિના થોડા કરી એ આવો માયાડુ મલક જોવા જડે આમ જોવા મળે પણ આપડા મલક ને તો પૂગે જ નહીં ભાઈ એ આપડો મલક છે કેવા બધા શાંતિ થી બેઠા છે બધા મંદિર અને કિનારે કિનારે બેહી ગયા પણ ઈ ડાયરો કેવા બધા શાંતિ બેઠા આ મોજીલો સમજણો ડાયરો છે ઠાકર ભગવાન ને યાદ કરી ઈ મારા તોરણિયા પીર ને યાદ કરી કરી થોડો થોડો રુદા વારી થોડો થોડો રુદા ને વાળી ભાઈ ને પછી ભાઈ ભાઈ હરખે વાવણી કરવા જાય પછી હરખે આપડી વાવણી કરવા જાવું છું જાય બિરામ